કેમ છો કેમ છો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે વિજ્ઞાન ધોરણ દસ ની મોસ્ટ આઈએમપી બેચ ની અંદર પહેલું ચેપ્ટર નામ ઉપર લખ્યું છે રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ. સર, આ ચેપ્ટર પ્રથમ સત્ર માટે કેટલું આઈએમપી? તો પ્રથમ સત્ર માટે મોસ્ટ આઈએમપી માં આઈએમપી જો ચેપ્ટર હોય અને ઈઝી ચેપ્ટર હોય તો એ આ ચેપ્ટર છે. કયું? રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આ જે આપણી સિરીઝ છે મોસ્ટ આઈએમપી બેચ, એની અંદર આજે મારે તમને ધોરણ દસ નું વિજ્ઞાનનું ચેપ્ટર નંબર એક આખું જણાવવું છે કે આ ચેપ્ટરમાંથી કયા કયા સવાલ છે કે જે તમારી પ્રથમ પરીક્ષામાં પૂછાશે પૂછાશે ને પૂછાશે જ. કારણ કે આવડિયા સાહેબ H R S ની આગાહી છે, જો નો પૂછાય ને તો પૈસા પાછા, જો કે ભલે ન ભર્યા હોય, પણ એટલી ગેરંટી સાથે હું તમને અત્યારે વિજ્ઞાનનું ચેપ્ટર નંબર એક રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોની આપણે માહિતી લેવાની છે. તો સૌથી પહેલા તો હજી આ ચેનલ પર સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો નથી કર્યું તો કરી દેજો, કારણ કે હવે ગુજરાતની અંદર પ્રથમ સત્રની પરીક્ષા, પછી દ્વિતીય સત્રની પરીક્ષા અને બોર્ડની પરીક્ષામાં દરેકમાં ડંકો વગાડવા માટે H R S ની આ ચેનલ આવી ગઈ છે. ઓકે, તો આજે શરૂ કરીએ આપણે વિજ્ઞાનનું ચેપ્ટર નંબર એક રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. વિડિયો વધારે લાંબો નથી, પચીસ થી ત્રીસ મિનિટ જ છે, પણ પચીસ થી ત્રીસ મિનિટની અંદર હું તમને આ ચેપ્ટરના બધા જ આઈએમપી સવાલ આપી દઈશ અને દરેકની એવી એવી ટ્રિક્સ આપીશ, એવી એવી મેથડ આપીશ કે આખું ચેપ્ટર તમને એકદમ મસ્ત યાદ રહી જવાનું છે. ઓકે, અને થોડીક મજા પણ આવવાની છે અને થોડીક સજા પણ થવાની છે, એટલે સાથે નોટ અને પેન લઈને બેસી જવાનું છે અને હવે ટોટલી ફોકસ અહીંયા રાખવાનું છે. ઓકે, તો તમે તમારું કામ કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઇબ તમારી રીતના કરી દેજો. આજે આપણે ટાઈમ નથી બગાડવો. ચેપ્ટર નંબર એક રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. સૌથી પહેલા તમે અહીંયા જો મસ્ત દાદા છે. કોણ છે આ મસ્ત દાદા છે? દેખાય છે? You know દાદા? દાદા મીન્સ જીએફ, મીન્સ ગ્રેન્ડફાધર. હું યાર તમે રે. ચાલો, આ દાદા છે. આ દાદા પાંચસો વર્ષ પહેલા આવે છે. ક્યારે આવે છે સાહેબ? તો કે પાંચસો વર્ષ પહેલા આવે છે. આ દાદા એવા ડીચુક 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 આવું કરતા પાંચસો વર્ષ પહેલા એવા શું કરતા હતા? ડીચુક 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 ડીચુક. પાંચસો વર્ષ પહેલા આ દાદાએ શું કીધું કે જો ભાઈ, રસાયણ વિજ્ઞાન છે ને એ કઈ છે જ નહીં. મેં કીધું બાપ રે, તમે શું કહો છો કે રસાયણ વિજ્ઞાન કે કઈ છે જ નહીં? તો કે રસાયણ વિજ્ઞાન ફક્ત ને ફક્ત શું છે કે જો બે આંગળી છે, મેં કીધું આ છે, આ બે આંગળીની અંદર તમે જો ત્રીજી આંગળી મૂકી દો કે ત્રીજી વસ્તુ મૂકી દો તો આને કહેવાય રસાયણ વિજ્ઞાન કે રાસાયણિક પ્રક્રિયા કહેવાય. મેં કીધું કેમ? એ કે જો કોઈ પણ જૂના બંધનું તૂટવું, કોઈ પણ જૂના બંધનું તૂટવું અને એમાંથી કોઈક નવા પદાર્થો બને તો એને કહેવાય રાસાયણિક પ્રક્રિયા. બસ આ જ છે રસાયણ વિજ્ઞાન, કે જૂના બંધનું તૂટવું અને નવા બંધનું નિર્માણ થવું એને શું કહેવાય? રસાયણિક વિજ્ઞાન અથવા રાસાયણિક પ્રક્રિયા. તો બસ આ દાદાએ આપણને એ જ કીધું. પણ હવે દાદા એમ કે છે આજે પહેલો સવાલ મોસ્ટ આઈએમપી બેચ નો આજનો આ પહેલો સવાલ. આ દાદા જ આપે છે ભાઈ, હર્ષિલ સર નથી આપતા, આ દાદા જ આપે છે. પહેલો સવાલ, જ્યારે રાસાયણિક પ્રક્રિયા થાય છે તો સાહેબ એના કોઈ ઉદાહરણ તો આપો. તો બે માર્ક્સ નો મોસ્ટ આઈએમપી સવાલ શું પૂછાય તમને કે રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ આપો. કેટલા માર્ક્સમાં પૂછાશે? બે માર્ક્સમાં. ડંકાની ચોટ ઉપર H R S ની આગાહી છે. બે માર્ક્સમાં પહેલો સવાલ છે. સૌથી પહેલા જોઈએ આપણે. હવે હું તમને જવાબ આપું છું. આપણા ઘરે દૂધ હોય કે નહીં? દૂધમાંથી શું બને? દહીં બને. તો આ પહેલું ઉદાહરણ છે કે દૂધમાંથી શું બનવું? તો કે દૂધમાંથી દહીં બનવું. બીજી વસ્તુ, આપણા મમ્મી ખોરાક રાંધે છે કે નહીં? હા, તો ખોરાક તો રાંધે છે. તો ખોરાકનું રંધાવું, ભાઈ શું? ખોરાકનું રંધાવું, તો એને પણ શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયા કહેવાય. આ ખોરાક તમે ખાઓ છો તો એ ખોરાકનું શું થાય? તો કે ખોરાકનું પાચન થાય. શું થાય ભાઈ? ખોરાકનું પાચન થાય. તો ખોરાકના પાચનની ક્રિયાને પણ શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયા કહેવાય. ઓકે, હવે આવે છે મુદ્દાની વાત. આપણા બધાના ઘરે લોખંડ હશે, હા કે ના? આ લોખંડ તમે જોશો, તમે જ્યારે શરૂઆતમાં લાવ્યા છો ને ત્યારે એકદમ મસ્ત હશે, પણ પછી ધીમે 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 તમે જોવો છો તો એને કાટ લાગી જાય છે, હા કે ના? તો લોખંડને કાટ લાગવો, શું લાગવો? લોખંડને કાટ લાગવો. આ પણ શું છે? તો સાહેબ આ પણ રાસાયણિક પ્રક્રિયાનું શું છે? ઉદાહરણ છે. અને હવે છેલ્લું કે ઉનાળામાં ઉનાળામાં દૂધનું બગડવું. ઉનાળામાં આપણને ખબર છે કે દૂધ બગડી જાય છે, તમે એને બહાર ખુલ્લામાં રાખો તો દૂધ બગડી જાય. તો આ પાંચ પ્રક્રિયા છે કે જે કોની છે? રાસાયણિક વિજ્ઞાન અથવા કે રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ છે. નંબર એક તો કે દૂધમાંથી દહીં બનવું, નંબર બે ખોરાકનું રંધાવવું, નંબર ત્રણ ખોરાકનું પાચન થવું, નંબર ચાર લોખંડને કાટ લાગવો અને નંબર પાંચ ઉનાળામાં દૂધનું બગડવું. તો આ પહેલો સવાલ હતો બે માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી સવાલ. કયો સવાલ છે? રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ આપો. ચાલો હવે બીજો સવાલ. ગેરંટી આરે કહું છું કે આ અથવા આ રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ અથવા રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફારો, બે માંથી એક સવાલ તમારી પરીક્ષામાં હશે હશે ને હશે જ. કોઈ પણ સ્કૂલ હોય, રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ અને રાસાયણિક પ્રક્રિયામાં થતા ફેરફારો એ તમારી એઝ વેલ બોર્ડ માટે પણ કામનો સવાલ છે. તો આ બીજો સવાલ શું છે ભાઈ? રાસાયણિક પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફારો.
આ તમારો બીજો આજનો સવાલ છે કે રાસાયણિક પ્રક્રિયા જ્યારે થાય ત્યારે કયા કયા પ્રકારના ફેરફારો થાય? તો એ બધી જ વસ્તુઓ તમને ક્યારે પૂછાય ભાઈ? તમારી પ્રથમ સત્રની પરીક્ષામાં બે માર્ક્સમાં. ખાલી ચાર જ ફેરફાર થાય. કેટલા ફેરફાર થાય? ચાર જ ફેરફાર. પણ એમાં હું તમને એક મસ્ત ટ્રીક આપું છું, ધ્યાનથી જુઓ. એક મસ્ત ટ્રીક આપું છું. આ બે માર્ક્સનો સવાલ યાદ રાખવા માટે એક જોરદાર ટ્રીક આપું છું. સવાલ શું પૂછ્યો છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કયા કયા પ્રકારના ફેરફારો થાય. ચાલો, આપણે ક્યાં રહેવી છે? ભારતમાં. ક્યાં રહેવી છે ભાઈ? ભારતમાં. તો બસ ટ્રીક પતી ગઈ અહીંયા કે ભારતમાં અમુક વાયુ ઉત્પન્ન થવા, ભારતમાં અમુક વાયુ ઉત્પન્ન થવા. બે માર્ક્સનો સવાલ પૂરો ભાઈ. શું છે ટ્રીક તમારી? ભારતમાં અમુક વાયુ ઉત્પન્ન થવા, ભારતમાં અમુક વાયુ ઉત્પન્ન થવા. આ બસ આટલો જવાબ છે. આટલી ટ્રીક યાદ રાખવાની છે. એમાં સૌથી પહેલા ભ, ભ ઉપરથી તો કે ભૌતિક અવસ્થામાં ફેરફાર. શું છે પહેલો પોઈન્ટ? ભૌતિક અવસ્થામાં ફેરફાર. બીજું ર, ર એટલે શું થાય? તો કે રંગ બદલાવો અથવા તો રંગમાં પરિવર્તન. પછી છે ત, ત એટલે તાપમાનમાં ફેરફાર. કેમાં ફેરફાર ભાઈ? તાપમાનમાં ફેરફાર. પછી નંબર ચાર, અમુક વાયુ ઉત્પન્ન થવા, અમુક વાયુ ઉત્પન્ન થવા. તો એકદમ ઈઝી મેથડ સાથે યાદ રહી ગયું છે કે જ્યારે રાસાયણિક પ્રક્રિયાના ફેરફાર લખવા હોય તો ફક્ત ને ફક્ત એક જ લાઈન યાદ રાખવાની છે કે ભારતમાં અમુક વાયુ ઉત્પન્ન થવા. ભારતમાં ભ એટલે ભૌતિક અવસ્થામાં ફેરફાર, ર એટલે રંગમાં બદલાવ, ત એટલે તાપમાનમાં ફેરફાર અને અમુક વાયુ ઉત્પન્ન થવા. બસ આટલું યાદ રાખો તો તમારા માર્ક્સ કેટલા મળી જાય ભાઈ? બે માર્ક્સ મળી જાય ભાઈ. H R S ની આગાહી છે, પૂછાય પૂછાય ને પૂછાય જ. તો આજે સૌથી પહેલા આપણે બે સવાલ જોયા. પહેલો, રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ સમજાવો અને રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે કયા કયા ફેરફારો થાય. આ બંને સવાલ મોસ્ટ આઈએમપી છે. તમે આટલો લખો અને પછી જો ન લખો તો ત્યાં સ્ક્રીનશોટ પાડી લો. અને હું તો એમ જ કહું છું કે નોટ અને પેન હોય તો લખતા રહેજો, કારણ કે પ્રથમ પરીક્ષામાં જે તમને વીસ માર્ક્સ મળવાના છે, ખબર છે ને કે બોર્ડની પરીક્ષા એંસી માર્ક્સનું પેપર હોય પણ કાઉન્ટ છેલ્લે સો માર્ક્સનું થાય. એટલે આ વીસ માર્ક્સ માટે સ્કૂલ વાળા જે આપે છે એના માટે પ્રથમ પરીક્ષા કામની છે અને એમાં બી માર્ક્સ આપણે એંસી માંથી એંસી લાવવો છે, એ આપણો ટાર્ગેટ છે. ઓકે, તો એંસી માંથી એંસી લાવવો હોય તો તમારે પણ મહેનત કરવી પડશે, મારે પણ મહેનત કરવી પડશે. તો નોટ અને પેન એને લખતા રહેજો. બે સવાલ અત્યારે જોયા છે, બંને સવાલ લખી લો અને પછી હવે આપણે આગળ ત્રીજા સવાલ તરફ આગળ જઈએ. भाई मजा आ रहा है ना? कमेंट सेक्शन में आप अपना जलवा दिखाना कि मजा आ रहा है या नहीं आ रहा है। चलो साफ करता हूं इसको।
જો તમને આ જોઈને શું યાદ આવે છે? બોર્ડ સાફ કરું છું ને, મને બી એક વસ્તુ યાદ આવે છે. શું ખબર? આ મારું પ્રમોશન છે. શું છે? પ્રમોશન. પેલા ગાડીના કાચ સાફ કરતો, ગાડીના કાચ સાફ કરતો, હવે બોર્ડ સાફ કરું છું. ગાડીના સાફ કરવાથી, કાચ સાફ કરવાથી, બોર્ડ સાફ કરવા સુધીની જર્ની. ના, હું ભાઈ મસ્તી કરું છું, એવું કાંઈ નથી. ચાલો, બે સવાલ આપણે જોયા. હવે આવે છે ધીમે ધીમે આપણે આગળ, ધીમે ધીમે આગળ આવે ત્યારે હવે આપણે પહેલા ચેપ્ટરમાં ખાલી ચાર જ પ્રક્રિયા આવે છે, ખબર છે ને? પહેલી સંયોગીકરણ પ્રક્રિયા, બીજી વિઘટન પ્રક્રિયા, ત્રીજી વિસ્થાપન પ્રક્રિયા અને ચોથી રેડોક્સ પ્રક્રિયા. આમાંથી હું તમને ખાલી બે સવાલ આપું છું. કેટલા સવાલ? બે સવાલ. પૂછેગા એ પૂછેગા, ઝુકેગા નહીં સાલા, સો ટકા પૂછેગા. અને એની અંદર હું તમને સૌથી પહેલા કહી દઉં શું છે આપણે ભણ્યા ભાઈ? રાસાયણિક પ્રક્રિયા. કેટલી મુખ્ય પ્રક્રિયા છે? તો કે ચાર પ્રક્રિયા છે સાહેબ. પહેલી પ્રક્રિયા શું નામ છે એનું? સંયોગીકરણ. બીજી પ્રક્રિયાનું નામ શું છે? વિઘટન. ત્રીજી પ્રક્રિયાનું નામ શું છે? તો કે વિસ્થાપન. કઈ પ્રક્રિયા? વિસ્થાપન પ્રક્રિયા. અને છેલ્લી પ્રક્રિયાનું નામ શું છે? તો કે રેડોક્સ પ્રક્રિયા. ચાલો, ચાર પ્રક્રિયા આવે છે અને જેવી ચાર પ્રક્રિયા પતશે એટલે તમારું ચેપ્ટર નંબર એક પૂરું થઈ જશે. શું વાત કરો છો? હા, સાચી વાત છે. ચાર પ્રક્રિયા પતે એટલે તમારું પહેલું ચેપ્ટર પૂરું. અને આમાંથી પણ હું તમને ખાલી બે જ સવાલ આઈએમપી આપું છું. કેટલા સવાલ? ખાલી બે જ સવાલ આઈએમપી. સૌથી પહેલા તો આપણે પહેલા સમજી લઈએ કે આ પ્રક્રિયા કોને કહેવાય. સંયોગીકરણ, વિઘટન, વિસ્થાપન અને રેડોક્સ. એકદમ મજેદાર જોક્સ સાથે, એકદમ મજેદાર ટ્રીક સાથે, હમણાં હમણાં યાદ રહી જાય. ઓકે, સૌથી પહેલી પ્રક્રિયા કઈ પ્રક્રિયા? તો કે સાહેબ સંયોગીકરણ પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? સંયોગીકરણ પ્રક્રિયા. ધ્યાનથી સમજજો, સંયોગીકરણ પ્રક્રિયા. હવે આપણે હું જેવું વિચારવાનું કહું છું એવું વિચારો. હા, હું છે ને મંદિરે ગયો તો. ક્યાં ગયો તો ભાઈ? મંદિરે ગયો તો. મંદિરે ગયો ને તો મારી પાસે ભાઈ ચંપલા છે ને થોડાક સારા હતા. કેવા હતા? થોડાક સારા હતા. હજી પાંચસો રૂપિયાના ચંપલા લીધા હતા. આ ચંપલા જે છે ને સાહેબ, પાંચસો રૂપિયાના ચંપલા લીધા હતા. અને હું મંદિરે ગયો. મંદિરે ગયો, મંદિરે મેં બહાર કાઢ્યા ચંપલા. એમાં કોઈનો વાંક નથી. મંદિરે મેં ચંપલા બહાર કાઢ્યા, બહાર કાઢ્યા. હું રિટર્નમાં આવ્યો તો એક ચંપલ ચોરાઈ ગયું. શું થયું? એક ચંપલ ચોરાઈ ગયું. મેં કીધું ગાંડા બે લઈ જવા હતા ને, એક આટો હું બાકી રાખ્યો. ચાલો, ન્યા તો પતી ગયું. ઘરે ગયો. ઘરે ગયો ને તો ચંપલ એક ખોવાઈ ગયો મારો. હવે એક ખોવાઈ ગયો, જે મમ્મીએ નવા લઈ લીધા હતા. એટલે મમ્મી અને પપ્પાએ નક્કી કર્યું કે આજે એને ધોઈ નાખો છે. શું કરવો છે? ધોઈ નાખો છે. પણ મમ્મી અને પપ્પા ધોવે તો છે, પણ ફક્ત ને ફક્ત મને એકને એક જ લાફો મારે છે. કેટલા લાફા મારે છે? એક જ લાફો. કેમ? કારણ કે મેં એક જ ચંપલ ખોયું છે ને, એટલે એક જ લાફો માર્યો. મમ્મી અને પપ્પા, મમ્મી અને પપ્પા આ બંને ભેગા થઈને કેટલા લાફા માર્યા? એક જ લાફો માર્યો. ખાસ યાદ રાખજો, જોજો, મમ્મી અને પપ્પા, મમ્મી અને પપ્પા બે ભેગા થઈને લાફો કેટલો માર્યો? ખાલી એક જ. આનો મતલબ આ સંયોગીકરણ પ્રક્રિયા છે. ઓ સર, કઈ રીતના? ભાઈ મમ્મી અને પપ્પા એટલે બે પ્રક્રિયકો. શું ભાઈ? બે પ્રક્રિયકો. આ બે પ્રક્રિયકો ભેગા મળીને કેટલી નિપજ બનાવે છે? તો સાહેબ એક જ, એક જ નિપજ બનાવે છે. તો જ્યારે બે પ્રક્રિયકો ભેગા મળીને કેટલી નિપજ બનાવે? એક જ. એને કહેવાય સંયોગીકરણ પ્રક્રિયા. ખબર પડી? બે પ્રક્રિયકો ભેગા મળીને એક જ નિપજ બનાવે એને શું કહેવાય? તો કે સંયોગીકરણ પ્રક્રિયા. મોસ્ટ ટાઈમ ઉદાહરણ છે, ખાસ યાદ રાખજો કે જ્યારે તમે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવો છો, કઈ પટ્ટીને? મેગ્નેશિયમની. મેગ્નેશિયમની પટ્ટી હવાની હાજરીમાં સળગે છે ત્યારે શું બને છે? Magnesium oxide. આને સમીકરણને સંતુલિત કરી દેવાનું. બસ આ તમારું ઉદાહરણ છે કે મેગ્નેશિયમની પટ્ટીને ઓક્સિજનની હાજરીમાં સળગાવો તો મેગ્નેશિયમ ઓક્સાઇડ બની જાય. હા કે ના? આને કઈ પ્રક્રિયા કહેવાય? સંયોગીકરણ પ્રક્રિયા. બે માર્ક્સમાં પૂછાઈ શકે. ઓકે, હવે નીચે જે ઓલું છે ને કેલ્શિયમ ઓક્સાઇડ ની પાણી હારે પ્રક્રિયા કરવાથી શું થાય છે? તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. એટલે પેલું કળી ચૂના વાળું ધોવાનો, સોરી ધોવાનો ન આવે, એની અંદર ફોડેલો ચૂનો છે, સિમેન્ટ બનાવવા માટે વપરાય, ધોળવા માટે વપરાય. એ બે માર્ક્સ માટે મોસ્ટ ટાઈમ સવાલ છે. ઓકે, તો એ તમારી ચોપડીમાં છે, જોઈ લેજો. કેલ્શિયમ ઓક્સાઇડ ની કોની હારે પ્રક્રિયા કરો? પાણી હારે. તો C A O H twice બને, ફોડેલો ચૂનો. મોસ્ટ ટાઈમ છે, પૂછાઈ શકે. ચાલો બીજી પ્રક્રિયા આવે છે વિઘટન પ્રક્રિયા. એકદમ જોરદાર ટ્રીક છે ભાઈ, આપણે એવું કઈ ગપ્પા બપ્પા મારવા નથી, એકદમ જોરદાર ટ્રીક. અહીંયા શું હતું કે બે લોકો ભેગા થઈ કેટલી નિપજ બનાવી? એક જ. હવે આવે છે વિઘટન પ્રક્રિયા. ભાઈ મારે શું થયું ખબર? મમ્મીએ મને બીજા ચંપલ લઈ દીધા. કેવા લઈ દીધા? બીજા ચંપલ લઈ દીધા. હવે છે ને મમ્મીનો મગજ છે ને પપ્પા કરતા વધારે આમ ડેન્જર હોય, ભલે લાગે નહીં આપણને પણ આમ ડેન્જર હોય. તો થયું હું બીજી જોડી લઈ દીધી. આ વખતે હવે મેં બૂટ લીધા. શું લીધા? બૂટ. અને બૂટ થોડાક મોંઘા હતા, સાતસો આઠસો રૂપિયાના બૂટ હતા. ભાઈ આપણે એટલા જ મોંઘા કહેવાય ગરીબ માણસો ને. તો એટલા બૂટ લીધા. બૂટ લઈને પાછો મંદિરે ગયો. એ મંદિર નહીં, બીજા મંદિરે ગયો. અને ત્યાંથી હવે એક નહીં બે બૂટ ઉડી ગયા. કેટલા બૂટ ઉડી ગયા? બે બૂટ ઉડી ગયા. એટલે હવે મમ્મીનો મગજ ફાટ્યો. અરે તો રોજ રોજ ખોઈ નાખ્યો, જાચો ક્યાં તું? હવે કહેવાય તો નહીં મંદિરમાંથી ઉડી ગયા. અને મંદિરમાં ભાઈ બહાર કાઢ્યા હોય ને, ભગવાને શું કરે એમાં? તો મંદિરમાંથી મારા ચંપલા બૂટ ઉડી ગયા. હવે ઘરે હું ગયો અને બરાબર નો મગજ ફાટ્યો. એટલે હવે મમ્મીએ પપ્પાને કહી દીધું. શું કીધું? હવે છે ને તમે સાઈડમાં રહ્યો, હું એકલી જ કાફી છું. પપ્પાનું કીધું તમે સાઈડમાં, હું એકલી જ કાફી છું. એટલે કે મમ્મી એકલી. કોણ?
મમ્મી એક નહીં, મને બે લાફા મારી દીધા. કેટલા લાફા મારી દીધા ભાઈ? બે લાફા મારી દીધા. ખાલી મમ્મીએ બે લાફા મારી દીધા. કેમ? કારણ કે બે બે બૂટ ચોરાઈ ગયા. એટલે કે ખાલી ને ખાલી પ્રક્રિયક કેટલા? એક જ. જ્યારે એક જ પ્રક્રિયક પ્રક્રિયા કરે અને બે અથવા બે કરતા વધારે નિપજ બનાવે, બે અથવા બે કરતા વધારે નિપજ બનાવે, એને કહેવાય વિઘટન પ્રક્રિયા. એટલે એક કા ડબલ, એક કા ડબલ, એક કા ડબલ, આને શું કહેવાય? વિઘટન પ્રક્રિયા. વિઘટનની પ્રક્રિયાના કેટલા ઉદાહરણ છે ભાઈ? પ્રકાર ખબર છે ને? ત્રણ પ્રકાર આવે. એક વિદ્યુતીય આવે, પછી એક ઉષ્મીય આવે અને એક આવે પ્રકાશીય. આની અંદર ત્રણ માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી સવાલ, ત્રણ માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી સવાલ, પાણીનું વિદ્યુત વિઘટન સમજાવો. શું સમજાવો? પાણીનું વિદ્યુત વિઘટન સમજાવો. આ મોસ્ટ આઈએમપી સવાલ છે, પૂછાય પૂછાય ને પૂછાય જ. ચાલો નેક્સ્ટ, વિસ્થાપન પ્રક્રિયા. વિસ્થાપન પ્રક્રિયામાં બે પ્રક્રિયા, પહેલા બે પ્રકાર આવે. એક આવે એક વિસ્થાપન અને બીજું આવે દ્વિવિસ્થાપન. એક વિસ્થાપન આવે અને દ્વિવિસ્થાપન આવે. સૌથી પહેલા વિસ્થાપનને આપણે સમજી લઈએ. ધારો કે આપણો એક ક્લાસ છે. શું છે? આપણો એક ક્લાસ છે અને આપણા ક્લાસમાં બધા દસમા વાળા બેઠા છે. કોણ બેઠા છે? દસમા વાળા બેઠા છે. બહારથી કોઈ કોલેજનો છોકરો આવ્યો. કોણ આવ્યો? કોલેજનો છોકરો. એ કે અપન ઇધર હી બેઠેગા, અપન ઇધર હી બેઠેગા. હવે ભાઈ આપણે એટલી સામાન્ય વાત છે, ભલે આપણે એમ તો ભલે ગમે એવા બહાદુર હોય, ગમે એટલા શક્તિશાળી હોય, પણ આપણા કરતા જ્યારે મોટા આવે તો એ આપણી જગ્યા લઈ લે અને આપણે એને સન્માન પણ આપવો પડે કે બેસો બેસો તમે બેસો, અમે અહીંયાથી નીકળી જાય. આનો મતલબ કે કોઈ નવો આવ્યો આપણા કરતા મોટો, ત્યારે આપણે આપણું સ્થાન છોડી દીધું. બસ આને જ કહેવાય વિસ્થાપન. શું કહેવાય આને? વિસ્થાપન. જ્યારે વધુ સક્રિય ધાતુ, જ્યારે વધુ સક્રિય ધાતુ કોલેજ વાળો એ વધુ સક્રિય ધાતુ એ ઓછી સક્રિય ધાતુ દસમા વાળાનું સ્થાન લઈ લે, એને કહેવાય વિસ્થાપન. જો એકનું સ્થાન લે તો એક વિસ્થાપન, બે નું સ્થાન લે તો દ્વિવિસ્થાપન, બે કરતા વધારેનું સ્થાન લે તો પણ દ્વિવિસ્થાપન. બસ આને કહેવાય શું? વિસ્થાપન. તો જ્યારે વધુ સક્રિય ધાતુ, કેવી ધાતુ ભાઈ? વધુ સક્રિય ધાતુ એ ઓછી સક્રિય ધાતુનું સ્થાન લઈ લે, ઓછી સક્રિય ધાતુનું સ્થાન લઈ લે લઈ લે લઈ લે લઈ લે, તો આને શું કહેવાય? વિસ્થાપન પ્રક્રિયા. જો એકનું સ્થાન લે તો એક વિસ્થાપન, બે નું સ્થાન લે તો દ્વિવિસ્થાપન. હવે સર મોસ્ટ ટાઈમ સવાલ કયો? આવડો પરીક્ષામાં પૂછાય પૂછાય ને પૂછાય જ. H R S ની ગેરંટી છે, H R S ની આગાહી છે. આખા બોર્ડમાંથી એક તો મેં તમને આ કીધો કે પાણીનું વિદ્યુત વિભાજન, બીજો મેં તમને આ કીધો કે વિસ્થાપનની અંદર દ્વિવિસ્થાપન સવાલ પરીક્ષામાં પૂછાય પૂછાય ને પૂછાય. એમ તો આખું વિસ્થાપન આમ જ છે, એક વિસ્થાપન દ્વિવિસ્થાપન, પણ બેયમાં મોસ્ટ ટાઈમ એક આ દ્વિવિસ્થાપન છે. ઉદાહરણ સાથે લખવાનું હોય છે. ચાલો રેડોક્સ પ્રક્રિયા. રેડોક્સ પ્રક્રિયા આ એવી પ્રક્રિયા છે કે જે નાના છોકરાઓને આવડતી હોય. રેડોક્સ ની અંદર શું થાય? તો બે લોકોનું કોમ્બિનેશન થાય. શું થાય? બે લોકોનું કોમ્બિનેશન. કઈ કઈ એ તમને આવડે છે, મને ખબર છે. એક આવે ઓક્સિડેશન અને બીજું શું આવે? તો કે રિડક્શન આવે. એક કોણ આવે ભાઈ? ઓક્સિડેશન. અને બીજું કોણ આવે ભાઈ? રિડક્શન. આ બે લોકોનું કોમ્બિનેશન થાય છે. ઓક્સિડેશન એટલે શું થાય? તો કે ઓક્સિજનનો ઉમેરો થાય અને હાઇડ્રોજન દૂર થાય. જ્યારે સામેની બાજુ રિડક્શનમાં તો કે ઓક્સિજન દૂર થાય અને હાઇડ્રોજન ઉમેરાય. સર, આ બધું અમને આવડે છે, અમે ખાલી એટલે આવ્યા છે કે તમે અમને આઈએમપી આપો. કેમ? કારણ કે તમે તો કીધું તો આઈએમપી બેચ છે, તો આઈએમપી તો આપ્યું, પણ હજી હું તમને કહી દઉં કે ડંકાની ચોટ ઉપર HRS ની આગાહી છે. સવાલ પૂછાય પૂછાય અને પૂછાય જ. શું કે રોજિંદા જીવનમાં જોવા મળતી ઓક્સિડેશન પ્રક્રિયા લખો. શું પૂછાય? રોજિંદા જીવનમાં જોવા મળતી ઓક્સિડેશન પ્રક્રિયા લખો. તો કઈ કઈ આવે સાહેબ? સારણ અને ખોરાપણું. પરીક્ષામાં પૂછાશે, પૂછાશે, પૂછાશે. કેટલા માર્ક્સમાં પૂછાય? બબે માર્ક્સમાં બે પૂછાઈ શકે કે સારણ અને ખોરાપણું સમજાવો. HRS ની આગાહી છે, પૂછાશે, પૂછાશે અને પૂછાશે જ. શું? સારણ અને ખોરાપણું સમજાવો. હવે સારણ એટલે શું થાય ભાઈ? લોખંડને કાટ લાગવો. ખોરાપણું એટલે શું થાય? તો કે જ્યારે આપણને ખબર છે કે કોઈ બી ખાદ્ય પદાર્થ હોય એ લાંબા સમય સુધી એમને પડ્યો રહે તો એ બગડી જાય. તો સારણની પેલા વ્યાખ્યા, હવા, પાણી અને ભેજ. હવા, પાણી, ભેજ, આના સંપર્કમાં જો કોઈ પણ લોખંડ આવી જાય છે, કોઈ પણ ધાતુ આવી જાય છે, તો એને કાટ લાગી જાય. શું લાગી જાય? કાટ લાગી જાય. એને કહેવાય ક્ષારણ. શું કહેવાય? ક્ષારણ. ઉદાહરણ તરીકે લોખંડનો કટાવ. બીજું ખોરાપણું. તૈલી કે ચરબીયુક્ત ખોરાક હોય, તૈલી એટલે તેલ વાળો, ચરબી કે જેમાં ચરબી વધારે હોય, એટલે કે આપણે જે પડીકા ખાવીને વેફર બાલાજીના જે ખાવી છે ને, તૈલી કે ચરબીયુક્ત પદાર્થ હોય, આ તૈલી કે ચરબીયુક્ત ખાદ્ય પદાર્થને લાંબા સમય સુધી હવામાં ખુલ્લો રાખો તો એ બગડી જાય. શું થઈ જાય? બગડી જાય. તો એને શું કહેવાય? ખોરાપણું. ખોરાપણાનું બીજું નામ યાદ રાખજો ભાઈ, પરીક્ષામાં પૂછાય છે. શું નામ છે બીજું એનું? રેન્સિડિટી. કેવું નામ છે ભાઈ? રેન્સિડિટી. આ બંને સવાલ મોસ્ટ ટાઈમ છે કે સારણ સમજાવો, ખોરાપણું સમજાવો અને કઈ રીતના એનાથી બચાવ લેવો. એક માર્ક્સ માટે બી મોસ્ટ ટાઈમ છે કે એક પડીકું છે, પડીકાની અંદર નાઇટ્રોજન વાયુ ભરવામાં આવ્યો છે. શા માટે? પડીકામાં નાઇટ્રોજન વાયુ ભરવામાં આવ્યો છે શા માટે? ખબર છે ને ભાઈ કે ખોરાકની અંદર જે આપણે ખાવી છે બાલાજીનું પડીકું કે કોઈ પણ પડીકા હોય એની અંદર નાઇટ્રોજન વાયુ નાખવામાં આવે કે જેથી તમારું પડીકું ફૂલે. એવું કેમ? કારણ એટલા માટે કે એની અંદર જે તૈલી કે ચરબીયુક્ત ખોરાક છે લાંબા સમય સુધી સારો રહી શકે એટલા માટે એમાં નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે. એનો ખોરાક ન થાય એટલા માટે એમાં નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. તો આ સવાલ મોસ્ટ ટાઈમ છે. ઇન શોર્ટ આ ચેપ્ટર તો અત્યારે આખું પતે છે, પણ જો હવે મારે તમને એકદમ સાર કેવું હોય કે સર ફાઇનલ આઈએમપી શું, આ ચેપ્ટરમાં તમે એવું કહી દો કે એની બહારનું મને કઈ પૂછાય જ નહીં. આ ચેપ્ટરમાં મને એવું કહી દો કે એની બહારનું કંઈ પૂછાય નહીં, તો બસ ચિંતા શું કરો છો ભાઈ? તમે જેની તલાશ કરો છો એ વસ્તુ તમારી સામે છે. HRS की आगाही आ चुकी है, चिंता मत करो मेरे भाई।
તો અહીંયા જેટલા સવાલ આપું છું ને એટલા જ સવાલ કરજો. સૌથી પહેલા મેં તમને શું કીધું હતું કે રાસાયણિક પ્રક્રિયા હોય, રાસાયણિક પ્રક્રિયા હોય એના ઉદાહરણ કયા કયા ઉદાહરણ ખબર છે ને ભાઈ? શરૂઆતમાં જ ભણ્યા આપણે પાંચ ઉદાહરણ અને ફેરફારો. ફેરફારો ખબર છે ને ભાઈ? ભારતમાં અમુક વાયુ ઉત્પન્ન થવા. બે માર્ક્સ માટે મોસ્ટ ટાઈમ સવાલ. બીજો સવાલ, ફોડેલો ચૂનો અને જે વાત છે સિમેન્ટ બનાવવા માટે પણ વપરાય, ધોળવા માટે પણ વપરાય, સંયોગીકરણ પ્રક્રિયામાં હતું. યસ, તો સંયોગીકરણ પ્રક્રિયાનો જે સવાલ છે એ સવાલ મોસ્ટ ટાઈમ કયો? C A O વત્તા H two O is equal to C A O H twice. Calcium ઓક્સાઇડની પાણી હારે પ્રક્રિયા કરતા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે, ફોડેલો ચૂનો બને છે. હા કે ના? આ સવાલ મોસ્ટ ટાઈમ થાય છે, એટલે કે સંયોગીકરણ પ્રક્રિયા આખી. ત્રીજી વસ્તુ, પાણીનું વિદ્યુત વિભાજન. કયું વિભાજન ભાઈ? પાણીનું વિદ્યુત વિભાજન. ચોથી વસ્તુ, હમણાં આપણે વાત કરી હતી વિસ્થાપનની અંદર બે પ્રક્રિયા આવે, એની અંદર દ્વિવિસ્થાપન મોસ્ટ ટાઈમ છે. કયું વિસ્થાપન? દ્વિવિસ્થાપન મોસ્ટ ટાઈમ છે. નેક્સ્ટ, રેડોક્સ પ્રક્રિયાની અંદર બે વસ્તુ આવે છે, કોણ કોણ? ઓક્સિડેશન અને રિડક્શન. એની અંદર આપણે જે ઓક્સિડેશન જેમાંથી પૂછાય, સારણ અને ખોરાપણું સમજાવો, સારણ અને ખોરાપણું સમજાવો. Most I M P, most I M P, most I M P સવાલ છે. હવે જો મને તમને એક સવાલ એક્સ્ટ્રા આપવો હોય તો મને એક સવાલ એક્સ્ટ્રા આપવાની ઈચ્છા થાય છે. અમુક સ્કૂલમાં મેં જોયું છે, ઘણા વર્ષોથી પૂછાય છે અને એક તફાવત આવે છે, એનું નામ છે ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક. ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષકનો તફાવત આપો. ઉષ્માક્ષેપક કોને કહેવાય? તો જે રાસાયણિક પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય એને ઉષ્માક્ષેપક કહેવાય. ઉષ્મા શોષક કોને કહેવાય? જે રાસાયણિક પ્રક્રિયામાં ઉષ્માનું શોષણ થાય એને ઉષ્મા શોષક કહેવાય. આનું ઉદાહરણ શું હોય? આનું ઉદાહરણ શું હોય? શ્વસનની પ્રક્રિયા. આનું ઉદાહરણ શું હોય? બરફનું પીગળવું. ઓકે, તો બે માર્ક્સમાં ખાલી બે પોઈન્ટ લખી દેવાના, તફાવત પૂછાય. ઓકે, હવે આ એક બે ત્રણ ચાર પાંચ ને છ સવાલ આપ્યા છે ચેપ્ટર એક માં. આની બહારનું કંઈ કરવાની જરૂર નથી, આમાંથી જ પૂછાશે. H R S ની આગાહી છે ભાઈ સો ટકા. ઓકે, અને જે લોકોને પાસ થવું છે ને ભાઈ આટલું જ કરી નાખજો, પણ આપણો ટાર્ગેટ પાસ થવાનો નથી, આપણો ટાર્ગેટ મિશન હેવન છે અને એ રીતના આપણે તૈયારી કરવાની છે. તો છ સવાલને તો પહેલા પ્રાધાન્ય આપવાનું છે આપણે. ઓકે, ટાઈમ વધતો હોય તો તમે બીજું કરી શકો. તમારો જો ગોલ આનાથી બી મોટો હોય કે સો માંથી સો, તો તમે બીજું કરી શકો. પણ દરેક લોકો એને કહેવા માંગુ છું કે ચેપ્ટર નંબર એક માં આની સિવાયનું ભાઈ કંઈ પૂછાય એવું નથી. હવે સર આવે છે મુદ્દાની વાત, અને એ છે એક માર્ક્સ માટે શું કરવું, it means હેતુલક્ષી માટે શું કરવું.
કારણ કે ખબર છે ને ભાઈ, હેતુલક્ષી પણ આઈએમપી છે જ. એંસી માંથી ચોવીસ માર્ક્સ તો ખાલી હેતુલક્ષીના હોય છે. તો આટલું તમે વાંચશો ને તો એમાં હેતુલક્ષી બધું કવર થઈ જાય. આટલું વાંચશો ને તો હેતુલક્ષી બધું જ કવર થઈ જાય. પણ છતાં બી જો હેતુલક્ષીને કવર કરવું છે તો એના માટે હું ખાલી એક જ વસ્તુ આપું છું, રાસાયણિક પ્રક્રિયાને સમતોલિત કરવી. શું કરવી? સમતોલિત કરવી. શું કરવી ભાઈ? સમતોલિત કરવી. એટલે એક રાસાયણિક પ્રક્રિયા આપી આપણને કે કે આને સમતોલિત કરો. હા, ઈઝી ટ્રીક કહું ને, હા ઈઝી. વધારે વાંચવું ના હોય ને તો તમારે ચોપડી લઈ લેવાની છે. ચોપડીમાં સ્વાધ્યાયની અંદર એક્સરસાઇઝમાં જેટલા બી ઉદાહરણ આપ્યા છે ને, કોના? રાસાયણિક પ્રક્રિયાને સમતોલિત કરવી, બસ એટલા કરી નાખો, એટલા જ કરી નાખો, બસ, બીજું કાંઈ કરવાની જરૂર નથી. અને જો તમારી ઈચ્છા હોય કે રાસાયણિક પ્રક્રિયાને સમતોલિત કઈ રીતના કરવી, એનો એક અલગથી વિડીયો આવે, એકદમ મસ્ત ટ્રીક સાથે એમાં ભણાવી દઈશ તમને, કે એક નાની બધી રીલમાં હું તમને ભણાવી દઈશ અને એની બહારનું પછી પૂછાશે પણ નહીં. ઓકે, પણ વધારે વિશેષ વાત નથી કરવી. ચેપ્ટર નંબર એક ધોરણ દસ માટે જો એંસી માંથી એંસી નો ટાર્ગેટ છે તમારો, કેટલાનો ટાર્ગેટ છે? એંસી માંથી એંસી નો જો ટાર્ગેટ હોય, એની અંદર આપણે ચેપ્ટર નંબર એક પૂરું કર્યું છે. કયા સવાલ આઈએમપી છે? ઉદાહરણ અને ફેરફાર, સંયોગીકરણ પ્રક્રિયા છે, પાણીનું વિદ્યુત વિભાજન છે, દ્વિવિસ્થાપનની પ્રક્રિયા, ક્ષાર અને કોરાપણું, ઉષ્મા ક્ષેપક અને ઉષ્મા શોષકનો તફાવત અને છેલ્લે પ્રક્રિયાને સમતોલિત કરવી. I hope તમને આ લેક્ચરમાં મજા આવી હશે. જો કદાચ લેક્ચર મોટો બી થઈ ગયો હશે, પણ આ એક લેક્ચરની અંદર મેં આખું ચેપ્ટર પૂરું કર્યું છે અને એવી રીતના પૂરું નથી કર્યું કે ગમે એમ ઉડાડ્યું છે. ભાઈ, તમને મેથડ સાથે, ટ્રીક સાથે કીધું છે કેવું કેવું લખવાનું છે. અને જો પરીક્ષામાં તમને આવું પૂછાય તો તમારે આવી રીતના જ લખવાનું છે. અને હું આમાંથી બી એટલી બી ગેરંટી આપું છું કે બોર્ડની પરીક્ષામાં પણ આમાંથી બહારનો એક સવાલ નહીં હોય. બોર્ડની પરીક્ષામાં પણ આમાંથી બહારનો એક સવાલ હશે નહીં. એટલે આવા આવા વિડીયો તો જે આવવાના જ છે. હજી તો આ વિજ્ઞાનનો પહેલો વિડીયો છે, H R S ની આ પહેલી આગાહી છે. હજી તો ગણિત, સમાજ, અંગ્રેજી અને વિજ્ઞાન ચારે ચાર વિષય આ રીતના જ ભણાવવામાં આવશે. અને હવે પછી ગણિતનો લેક્ચર પણ આવવાનો છે. તો ધોરણ દસ આજે ચેપ્ટર નંબર એક રાસાયણિક પ્રક્રિયાના સમીકરણ આપણે આજે પૂરું કર્યું છે. પણ જો અહીંયા મહેનત કરવા માટે અમે તૈયાર હોઈએ, એટલીસ્ટ તમે આ સબસ્ક્રાઇબનું બટન તો દબાઈ શકો, હા કે ના? કારણ કે અહીંયા જે મહેનત થાય છે, સવારમાં સાડા પાંચ છ વાગે જે શૂટિંગ થાય છે, ઓકે, આખો દિવસ લેક્ચર, સવારે સાડા પાંચ છ વાગે અમે શૂટિંગ કરી શકતા હોય, ફક્ત ને ફક્ત ગુજરાતના ખૂણે ખૂણે અમારી આઈએમપી કે અમારા જે ટોપિક્સ છે, અમારા જે સવાલ છે, એનું જે એનાલિસિસ છે તમારા સુધી પહોંચાડવા માટે જો અમે મહેનત કરી શકતા હોય, એટલીસ્ટ તમે તો મહેનત કરી જ શકો. વધારે વિશેષ જ્ઞાન નથી આપવું, પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે હવે H R S ની બધી જ આગાહી આવવાની છે અને તમારા પરીક્ષાનું ટેન્શન હવે પૂરું થઈ ગયું છે. પરીક્ષાનું ટેન્શન હવે બધું અમારા ઉપર નાખી દો. ઓકે, તો આજના માટે આટલું જ છે. વિજ્ઞાનનું ચેપ્ટર નંબર એક રાસાયણિક પ્રક્રિયાના સમીકરણો પૂરું થાય છે. મળીએ છીએ હવે ચેપ્ટર નંબર પાંચ માં. ચેપ્ટર નંબર પાંચ એ મોસ્ટ આઈએમપી છે પ્રથમ પરીક્ષા માટે. ઓકે, તો મળીએ છીએ ચેપ્ટર નંબર પાંચ માં. ત્યાં સુધી ભાઈ વાંચતા રહેજો. જય હિન્દ, જય ભારત. Thank you so much.